ભારતીય કિસાન સંઘ દ્વારા ખેડૂતોની વિવિધ માંગણીઓને લઈને ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા ભારતીય કિસાન સંઘના કિશોરસિંહ વાસદિયા, ભીખુભાઈ પટેલ, નગીનભાઈ પટેલ, કેયુરભાઈ પટેલ તેમજ સમગ્ર જિલ્લામાંથી સંઘના હોદ્દેદારોએ જિલ્લા ખેડૂતોની વિવિધ માંગણીઓ સંદર્ભે રાજ્યના મુખ્યમંત્રીને સંબોધીને જિલ્લા કલેક્ટર તેમજ ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખને આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમાં જણાવ્યા મુજબ સરકાર સોયાબીન, તુવેર, ડાંગર વગેરે પાકોના ટેકાના ભાવ જાહેર કરીને ખરીદવાની જાહેરાત કરી છે, પરંતુ ભારે વરસાદને કારણે તમામ પાકો જ બળીને ખાખ થઈ ગયા છે. માટે નવરાત્રી બાદ નવી ખેતી, શિયાળુ માટે બિયારણ, ખાતર, દવા, અન્ય બાબતોમાં સહાય જાહેર કરવી. અતિશય વરસાદના કારણે તમામ પ્રકારની ખેતી નિષ્ફળ જવાથી ખેડૂતો લોન ભરી શકે તેમ નથી, તો 3 લાખ સુધીની મર્યાદામાં ખેડૂતોનું પાક ધિરાણ, ક્રોપ લોન માફ થવી જોઈએ. લીલા દુકાળની જાહેરાત કરી ચોમાસું ખેતી નિષ્ફળ જતા આર્થિક સહાય પેકેજ વહેલી તકે જાહેર કરવામાં આવે. બીજી અન્ય માંગણીઓ સંદર્ભે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. પ્રતિનિધિ મંડળે જિલ્લા ખેતીવાડી અધિકારી સાથે ખેડૂતોની સમસ્યાને લઈને ચર્ચા કરી હતી.